કલોલ બાબા સાહેબ આંબેડકર યુથ ક્લબ દ્વારા નોટબુકો અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું. કલોલ ગુજરાતી શાળામાં વિદ્યાર્થીઓને 800 ડઝન ચોપડા તેમજ નોટબુક વિતરણ કરવામાં આવ્યું. Story report by Dilip Parmar, Talod.
આયોજન કરેલ છે બાબા આંબેડકર યુથ ક્લબ તરફથી, તો મને ખૂબ આનંદ થયો અને પહેલાં તો હું આ યુથ ક્લબનું મારા હૃદયથી હું સ્વાગત કરું છું. જ્યારે આ લોકો મને મળવા માટે આવ્યા ત્યારે એમને મને તો પરિચય નહોતો, પણ મારા આ બાજુ સ્કીમ ચાલુ હતી એટલે એમને એવું કીધું કે ભાઈ, તમે છો અને અમને આ થોડી મદદ કરો તો સારું. તો મેં એમને તરતથી મદદ કરી દીધી આ બાળકો માટે ભણવામાં. ત્યાં અમે હંમેશા અગ્રેસર જ રહીએ છીએ. મારા ગામમાં આજુબાજુમાં પણ હું પુસ્તકોનું વિતરણ દર વર્ષે આપું છું. પણ મને ખૂબ આનંદ થયો કે આ બાજુ ખરેખર જરૂર હતી એવા બાળકોને આપ્યું. અને એનાથી વિશેષ કે આ આંબેડકર યુથ ક્લબ જે છે એણે જે આ સરસ મજાનું આયોજન કર્યું અને બાળકોને મદદરૂપ થવા માટે જે આ મહેનત કરી રહ્યા છે એ મને ખૂબ ગમી, કારણ કે બાળકો જ આપણું આવનારું ભવિષ્ય છે. અને એ લોકોએ જે રીતે અહીંયા હું બેઠો હતો અને જોયું, પોતાના વિચાર રજૂ કર્યા, એ બહુ સરસ વિચાર છે. અને આપણા બાબા આંબેડકરે જે કીધું છે કે ભાઈ, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, એ પ્રમાણે ખરેખર બાળકોનો આજે શિક્ષણની બહુ જરૂર છે. જે શિક્ષણ અત્યારે ખાનગી રાહે થઈ રહ્યું છે અને એના લઈને પરિણામો પણ બહુ ખરાબ છે. પણ જે રીતે અહીંયા શિક્ષકો અને આ યુવા યુથ ક્લબ તરફથી જે મેનેજમેન્ટ કરી અને બાળકોને ભણવા માટે જે પ્રોત્સાહિત કરે છે એ મને બહુ જ ગમ્યું. હવે એક થોડીક મારી નાની રિક્વેસ્ટ છે કે આવતી વખત પણ હું આ દાન રિપીટ જ રાખીશ, જે છે હું આપીશ. બીજી વસ્તુ, હવે આપણે આવતી વખત માર્ચમાં પુસ્તકો છપાઈ દઈશું ફેબ્રુઆરીમાં, એટલે આપણને આ જ પુસ્તકો 30થી 40% સસ્તા પડશે અને ક્વોલિટી મળશે. જ્યાં ક્વોલિટી પુઅર છે, મારે ના કહેવું જોઈએ, પણ મને ક્વોલિટી ગમી નહીં, એટલે આપણે ફેબ્રુઆરીમાં એડવાન્સ કરીશું. અને કોઈ પૈસા આપે કે ના આપે, તમારે જરૂર પૂરતા ઉપરના લઈ જજો, મારા જે દાન છે એ લઈ જજો, પછી મને છઠ્ઠા મહિના રિકવરી કરી જે તમારું દાન એ મને આપી દેજો. પણ તમે પુસ્તકો વહેલા છપાઈ દેશો તો બ્રાન્ડ મળશે, ક્વોલિટી મળશે અને ભાવ મળશે, એટલે આપણે એટલું તો કરી શકીશું.